ગુજરાતમાં સૌપ્રથમવાર એમેસીઝેમેબ પ્રોફાઈલ એક્સેસની સર્જરી સુરતની નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટરોએ સફળ રીતે કરી છે. દર્દીને સ્વસ્થ કરવા નવી સિવિલ હોસ્પિટલમાં અંદાજે રૂપિયા 1.28 કરોડના ઇન્જેક્શનો વિનામૂલ્યે અપાયા હતા.
સમગ્ર ગુજરાતમાં સૌપ્રથમવાર એમેસીઝેમેબ પ્રોફાઈલ એક્સેસની સારવાર લેતા દર્દીની નવી સિવિલ હોસ્પિટલના તબીબો દ્વારા સફળ સર્જરી કરવામાં આવી. 41 વર્ષીય જન્મથી હિમોફિલિયાના પીડિત લાલુભાઈ નાનજીભાઈ લોહનું સફળ ઓપરેશન કરીને સ્વસ્થ કર્યા છે. ઓપરેશન પહેલા, દરમિયાન અને બાદમાં રૂપિયા 1.28 કરોડના ઇન્જેક્શનો વિનામૂલ્યે આપીને દર્દીને સ્વસ્થ કરવામાં આવ્યા છે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના ભૂતેડી ગામના વતની લાલુભાઈએ નવી સિવિલના ડોક્ટરો દેવદૂત બનીને નવું જીવન આપ્યું હોવાની લાગણી વ્યક્ત કરી હતી. આ અંગે સિવિલ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર કેતન નાયકે જણાવ્યું કે હિમોફિલિયા પીડિત લાલુભાઈની એમેસીઝેમેબ પ્રોફાઈલ એક્સેસની સારવાર કરવામાં આવી છે. આવી સર્જરી સરકારી હોસ્પિટલમાં ગુજરાતમાં સૌપ્રથમવાર કરવામાં આવી છે. સર્જરીમાં હિમોફિલિયા સોસાયટીના SURAT ચેપ્ટરના સહયોગ અને રાજ્ય સરકારની મદદથી ફેક્ટર્સ 7 2 એમજીના એક ઇન્જેક્શન જેવા 160 ઇન્જેક્શન એટલે કુલ 320 એમજીના ઇન્જેક્શન દર્દીને આપવામાં આવ્યા. 2 એમજીના એક ઇન્જેક્શનની કિંમત આશરે રૂપિયા 80,000 જેટલી થાય છે, ત્યારે આ દર્દીને અંદાજિત રૂપિયા 1.28 કરોડના ઇન્જેક્શન આપવામાં આવ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું કે ગત તારીખ 26મી ડિસેમ્બરે ઓર્થોપેડિક વિભાગના વડા ડોક્ટર હરિ મેનનના માર્ગદર્શન હેઠળ ટીમના ડોક્ટર દીક્ષિત, ડોક્ટર નિમેશ તથા એનેસ્થેસિયાના ડોક્ટર બંસરી ગંધારિયા સાથે મળી ઓપરેશન કર્યું હતું. 3થી 4 કલાકની જટિલ શસ્ત્રક્રિયા કરીને ગાંઠને દૂર કરી ગાંઠમાંથી 3 લીટર દૂષિત રક્ત દૂર કર્યું હતું. આમ નર્સિંગ સ્ટાફ, એનેસ્થેસિયાની ટીમ, રેસિડેન્ટ ડોક્ટર તથા વર્ગ 4ના કર્મયોગીઓના સહિયારા પ્રયાસોથી ઓપરેશન સફળ થયું હતું. આ અંગે દર્દી લાલુભાઈએ જણાવ્યું કે એક વર્ષ પહેલા મને ડાબા પગમાં હિમોફિલિયાની ગાંઠ થઈ હતી. નજીકમાં મહેસાણા, અમદાવાદની સરકારી તથા પ્રાઇવેટ હોસ્પિટલોમાં બતાવ્યું, પરંતુ આ પ્રકારના ઓપરેશનમાં 1 કરોડથી વધુનો માતબર ખર્ચ થતો હોવાનું તબીબોએ જણાવ્યું. મારી આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના કારણે કોઈએ મારો હાથ ન ઝાલ્યો. સુરતની હિમોફિલિયા સોસાયટી દ્વારા જાણવા મળ્યું કે સુરતની સિવિલમાં ઓપરેશન શક્ય બનશે, જેથી હું એકાદ મહિના પહેલા નવી સિવિલમાં આવીને બતાવ્યું. અહીંના ડોક્ટરોએ ઓપરેશન કરવાની તત્પરતા બતાવી. કોઈ પણ ચાર્જ વિના મારું ઓપરેશન સફળતાપૂર્વક પાર પડ્યું એમ જણાવી નવી સિવિલના તમામ ડોક્ટરો અને રાજ્ય સરકારનો આભાર માન્યો હતો.